આપણે નહીં હોય ને એવી ફેશનો કાઢશું. હવે લગ્નમાં બધાય થીમ કરે. હવે મેં ગુલાબી સાડી લઈ લીધી હોય ને પછી એમ કે હવે બધાય લીલી સેવારિયા જેવી સાડી પહેરવાની છે. હવે મેં 5000ની સાડી લીધી હોય તો કોકની માગવા જાવી? આપણે સાડી લીધેલી એમને એમ રાખવાની ને બીજાની આપણે પહેરવાની. અને માગ્યું કોઈ દે અને કોઈ જીવે હાલે? પાછા 7000વાળી સાડી કોઈનો દેતા જીવ હાલે? જરાય કોઈનો હાલે જ નહીં. અને હવે એમ કે પીઠીમાં પીળા પહેરવાના. હવે આપણે કારા ડામર જેવા હોય તો આપણે પીળો કલર કેવો લાગે? કોઈ મગજનો ઉપયોગ જ ન કરે. બધાય પીળું પહેર્યું તો આપણે પહેરવાનું. હવે મેં પીળી સાડી લઈ લીધી હોય ને હવે એમ કે પીઠીમાં જ બધાય ગુલાબી પહેરે, હવે આવી ફેશન આવી, તો વળી શું કોકની બીજાની લેવા જ આવી આપણે સાડી કે ભાઈ અમારે પીઠીમાં આવી પહેરવાની છે? અને વળી ઘડીક થાય તેમ કે હવે ભરેલા ચણિયા પહેરવાના. હવે એ ભરેલા ઘાઘરાને ભરતા 1.5 વરસ થાય. હવે મારા જેવી આળસુડી એ ભર્યોય ન હોય તો કોકનો માગવા જાય. હવે જેને ભરતા 1.5 વરસ થયું હોય, હવે એનો દેતા જીવ હાલે? આપણે સમજી વિચારીને મગાય જ નહીં કોઈની વસ્તુ, કેમ કે આપણી પાસે મગજ તો છે જ નહીં. બધાય પહેરે તો આપણે પહેરું. અને જો તમારે જાણ ખાતર કહી દઉં, આપણે જેને થીમ કહીએ ને એ કેટરસવાળા અને બેન્ડ વાજાવાળાનો ડ્રેસ કહેવાય. હવે એવું આપણે પહેરાય જ ને. આપણે ગમતું, મન ગમતું ને આપણે યોગ્ય ને આપણા શરીર ઉપર સૂટ કરે ને એવા કપડાં પહેરાય. પણ અત્યારે કોઈ સમજે નહીં, બધાય થીમું કરે, થીમું કરે. ભાઈ, જેને જેવી થીમ કરવી હોય એ કરજો. મને તો લગ્નમાં મનગમતી વસ્તુ જ પહેરીશું. એટલે આપણે બાકાત છીએ, એટલે કોઈ કહેતા નહીં કે મને કોઈએ કીધું નહીં. મને ગમશે એવા જ કપડાં હું પહેરીશ.